ન્યુ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની વિગત વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર જરૂરથી કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ટ્રેક્ટર છે ન્યુ હોલેન્ડ 3130 ટ્રેકટર, 39 હોર્સ પાવરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈપણ જાતનો ફેરફાર જોવા મળતો નથી. ટ્રેક્ટરનું એન્જિન એકદમ 100% પાવરફુલ જોવા મળી જશે. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું જોવા મળી જશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર તમને એકદમ કંપની પીસ, કંપની કન્ડિશનમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળતો નથી. આ ટ્રેક્ટરના બોનટ અને પંખામાં માત્ર ટચિંગ કલર કરવામાં આવ્યો છે. આ ટ્રેક્ટરમાં તમને ક્યાંય પણ કાટછડો જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરમાં એકદમ બેટરી નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના મોટા ટાયર રિમોટ કરેલા જોવા મળી જશે અને નાના ટાયર 80% આખા જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે. આ ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જે મુજબ જોવા મળશે છે તે જ મુજબ રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2007નું રહે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,80,000 રાખવામાં આવી છે, તે પણ ફિક્સ નથી, તેમાં રૂબરૂ સ્થળ પર જતાં નોર્મલ ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ અને કૌશિકભાઈ છે. તેમના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત કરવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો.